ડાંગઝના આવા તાલુકામાં આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો મામલો બહાર આવશે એવી ગંધ આવતાની સાથે જ સરપંચના પતિ દ્વારા અભદ્ર ભાષામાં ધમકાવતો સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થયો હતો અને જે કામો થઈ ગયા છે તેના પછી ઓનલાઈન કામો સાથે છેડછાડ કરી હતી અને કામોને પ્રગતિમાં બતાવી દેવામાં આવ્યા હતા તેવી પણ માહિતી મુજબ જાણવા મળ્યું હતું તે બાબતે ટીડીઓ શ્રીને જાણ કરતા ટીડીઓ શ્રીએ એવી જાણકારી આપી છે કે આવનારા એક સપ્તાહની અંદર જેને પણ સરકારી ડેટા સાથે ચેડા કર્યા છે એના ઉપર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તેવું ટીડીઓ શ્રીએ પત્રકારો સામે જણાવીને આશ્વાસન આપ્યું ત્યારે હવે આવનારો સમય બતાવશે કે ખરેખર આવા સરકારી ડેટા સાથે ચેડા કરનાર વ્યક્તિ સામે પગલાં ભરવામાં આવશે કે પછી ફાઇલ બનાવીને દબાવી દેવામાં આવશે તો આવનારો સમય જ બતાવશે રિપોર્ટર રમેશ માલા તહેલકા ન્યૂઝ ના જે સમાચાર આવેલા છે એ સમાચારની અમે સત્યતા તપાસ કરાવીશું સરપંચશ્રીને પણ આ માટે રૂબરૂ બોલાવીશું અને જે શરત ચૂકથી ડેટા એન્ટ્રી થયેલી હતી ડેટા એન્ટ્રીનો પણ પંદરમાડાના પંચની એક્ટિવિટીમાં થયેલી હતી એ ડેટા એન્ટ્રી ડિલીટ થઈ અને થયેલું છે હવે એક્ટિવિટીમાં જે કામ છે એનું પેમેન્ટ ચૂકવવામાં આવેલું નથી અને જે પેવર બ્લોક બતાવેલા છે તેનું સ્થળ તપાસ કરાવી અને રિપોર્ટ કર્યો છે સ્થળ અલગ છે એક જાહેર સ્થળે છે એક દલપતભાઈ ઘર પાસે છે તો શું મેડમ કામગીરી પૂર્ણ થયેલ છે કે પછી બાકી છે જાહેર છે તે થઈ ગયેલી છે દલપતભાઈ ઘર પાસે નથી

હું આજે કાગળ લખું છું અને જે હશે એમનો રિપોર્ટ મેળવી તો પણ સુધીમાંનો અઠવાડિયાની અંદર અને છે સરપંચ કરે પરંતુ આમાં આવો કિસ્સો બન્યો છે કે એમના પતિ વહીવટ કરતા હોય તો એમની સામે તમે શું એક્શન લેશો તે પણ અમે તપાસ કરાવી અને એમને નોટિસ આપીશું જો સરપંચ વતી સરપંચ બેન વતી સરપંચ પતિ નોટિસ કરતા હશે તો પંચાયત ધરાની કલમ મુજબ જે છે એ મુજબ અમે ઉપલા અધિકારીને પણ જાણ કરીશું અને એમને પણ નોટિસ આપીને એમનો ખુલાસો મેળવીશું ઓકે